નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. નેશનલ હાઈવે નજીક વરેડિયા નજીક ટેમ્પાનું ટાયર ફાટતા અકસ્માત, 1નું મોત, 10 લોકો ઘાયલ. ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર વરેડિયા ગામ પાસે ટેમ્પાને નડેલ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર વરેડિયા ગામ પાસે ટેમ્પાને નડેલા અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે 10 લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડાયા હતા. ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર વરેડિયા ગામ નજીક રાત્રિના સમયે ટેમ્પાને અકસ્માત નડ્યો હતો. વડોદરાથી સુરત તરફ જતા આઈસર ટેમ્પાનું ટાયર ફાટતા તે પલટી ગયો હતો, જેના પગલે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય 10 લોકોને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ટેમ્પામાં સવાર તમામ લોકો કેટરસના વ્યવસાય સાથે જોડાયેલ હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને અકસ્માતગ્રસ્ત ટેમ્પાને બાજુ પર ખસેડી વાહન વ્યવહાર પૂર્વવત કરવામાં આવ્યો હતો.